ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો અત્યારે હે ને વાગી ગયા છે સવારના 6 જ વાગ્યા છે અને શેરું અહીંયા જેવા ધંધે લગાડ્યા ને છૂટી ગયો, પટો તોડાવી ગયો, તો તૂટ્યો હોય કે એમાં નીકળી ગયો હોય પટામાંથી. હવે પાછો ગોતવા જાઉં. હું ગળકાવી ગયો, ઢીલો હે પટો. હાલો હજી ચા કરવાનો હોય બાકી હે, હું તો કહ્યું નહીં એને જ ગોત. અને હે ને જો હોટી ભેગી રાખવી પડે, જો આવ્યો ન કશે ને ધીંગાણા કરવા આવે, બટકા ભરવા આવે ને. જસ્મીન લઈ જાય છે કાન પકડી. જો હે ને માન માન ફોહલાવ્યો હે, હું ભોરો હે ને તે આપણે બરકીને એટલે ધોઈડો આવે, પણ ક્યાંય ને ક્યાંય વયો જાય. જોતા જોતા ઠેકડા મારે મજા આવી ગઈ. બીજી જાત નહીં ના છો કે માન મોકલો, બીજું કંઈ નહીં, કાયમ છૂટો કરતા પણ હે ને બીજા કૂતરા આવે ને એમાં ભરોસો ના આવે. પછી અહીંયા આવતો રાલ, હાલ ખાવાનું દે, હાલ ગોપાલિયા દે, હાલ તા એ કુરકુરી હાલ. જો બરકે, જો ઊભો રે, જોતા ધોળે કેવો હોય ત્યાં ધોળે એ ભાન નથી રહેતી. તો જસ્મીન ખાવાનું દે, આપણે હવે એમને જવું નથી ને કઈડવા ધોળશી. જો મારી મમ્મીની વાહે વાહે ધોળ્યો આવે. જા બરકે, જા બરકે, એ જો ખાવાનું નહીં, જાતા દૂધ ને એ જાતા કોથરીમાં જીવ છે, દૂધ કીને વાલું છે અટાણ એને ખબર છે, બાંધી દે. આલે આલે જો માર દીકરો બે વાઈટ જોયે પણ પાછો ધોડીને બાયણે વયો ગયો. જો આવ્યો પાછો ડેલામાં ગળકી જાય ને. હાલ આમ ખાવાનું દે જાને ધીંગાણા વાળી ના જોતા ધોળા ધોળ છે હાવ. જો મારી મારી જા ન કર. હોટી હોટી તમારી પાસે છે હો, જા હાલ હાલ.
જો અત્યારમાં ભેહું દોવાનું હાલે અને શેરું હે ને એમાં કવરાય માંડ માંડ બાંધો એને. બસ બીજા કૂતરા કરડી જાય ને તો હોય નહીં, નકર ભલે ને છૂટો રહે તો હું નડે. એ મેલા એવો વાયડો થઈ ગયો તો પાછો હે ને ઘરમાં કરી ગયો ને ઘરમાં જઈને અને અમારો કબાટનો આરીસો છે ને એમાં જઈને ભહે એમ કે બીજો કૂતરો હે હામો ભૂત જેવો. એ શેરુડા થાકી ગયો, આગળ સૂતો તો સુઈ ગયો તો નીંદર ચડી ગઈ હતી. આગળ ઉઠો નહીં, ક્યાંય ક્યાંય ભટકે એવું આજ આખા ફરતા તબેલાને ઘુમરો માર લીધો. આમ જોતા તું રામ રામ કર લે, રામ રામ કર લે, રામ રામ કરીને કે રખડવા નહીં લઈ જાઉં કોઈ દી. રામ રામ. હળિયા પટી હળિયા પટી. મોઢું તાજો એનું, મોઢું તાજો, જીભડું નીકળી ગયું બારું ગંધારો. અને ઓલી તા જો અમારા ભેંસને તા હું હોય ને ગમે એટલું નાખીને તો ઓહરતી જ જાય, ઓહરતી જ જાય, જીભડા કાઢે પાછી. અને જો ભેહું દોવાના હાલે છે ને દોવાઈ ગઈ એક ભેં. થોડુંક મોડું થઈ ગયું આજે, શેરું ને બાંધવા વાહે મોડું થઈ ગયું. બીજી કઈ દોય? મમ્મીને તો એક જ દોવાણી, બે ને એક એક. હા હવે ગારો થાય બીજી જાતનો. કાલે થોડોક મેં આવ્યો ને થોડે મેં ગારો જાજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પહેલી વાર જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પાછું બોલો.
પ્રથમ નીંદર બગાડી વરસાદી, અંદર આપણે ગયા ને પાછી નીંદર બગાડી મસારી, અને 5 વાગે શેરું નીંદર બગાડી. કાન પાસે આવીને કે હે હે હે, અમે કે આ હું આવ્યું ઓશિકાનું, મને બીવડાવી દીધી.
હજી જો ધીંગાણા કરે એ બે. હવે જરવાવ બે જોઈને જીભડો બારો નીકળી ગયો એને પોરો ખાવા દે. હા રીસામાં લે. હું જસ્મીન બી ગયો, જસ્મીન કે આપણે તોડી લે તો કેવો ભણતો હતો. એ સોરા હા માય ખાઈને કઈડવી ના જોઈએ, અમને તોડી લે માખીને મસર તો તને તું હું કઈ રાજા મહારાજા હો? જો જો કેમ કરે મોઢામાં. હે રિહાણા નથી, મોઢામાં માખી કરડે. હમ હે પાઠાનો ભૂખો છો? જોઈને મોઢામાં માખ બે હે ને, માખ કે મસર. હાઈ જે મસર એવા હતા ને હાવ બાયણે પટમાં ક્યાંય જરાય પવન નમરે ને મચ્છર મચ્છર ને હાવ. તે અમને તો ઠીક, આપણે તો ઓઢીને હુઈ જાય, પણ આ ક્યાંય રીએ રાડો રાડ થયો તો હાંજે હાવ. હા, મીંદડી પાછી ઘરમાં હતી કાં, ઘરમાં પૂર્યો પછી બાંધ્યો. જા પટો કઢવી ગયો તો પાછો પટો ઘડીકમાં બાંધવાય ના દે, ઊમ તોડાવી જાય ને તો આપણે હાકર પકડવાની જ રહી ડોકમાંથી. શેરું એ છેરું. અને જો પીપરો કોરાણો અસલ, કેવા પાંદડા જો બે મિક્સ, લીલા ને પોપટી કલરના મિક્સ પાંદડા હે, કેવા મસ્ત લાગે જો. આ નવા પાંદડા આવ્યા એ પોપટી કલરના જો અસલ આછા આછા હાવ બહુ મસ્ત લાગે અટાણ. અટાણ બધા ઝાડવા એવા કોરાણા અસલ. અને આમાં હે ને પીળા ફૂલ આવે ગુલમોરમાં. માખીયું બધાને એવી કરડે જો, ધુવાડી કરી હે પણ ધુવાડીને તો ક્યાં માખી માખ બહુ આવી પડે. આ હાય તમે ટુકડી આવે ને હાય તમને થેપલા ખાઈને જાહે એમ કહેતા હોય બધા, એવી કહેવત છે. બાકી એવું કંઈ ના હોય, પણ આ હે ને ચોમાસું થાય ને એટલે માખ આવી પડે. જતા ટાંગા ઉલારે હાવ પગમાં કરડે, પાછ ઝીણી ઝીણી માખ હોય ને કરડે બહુ. અને આપણો ચંપો જો એક હે ને આની ભાંગી નાખ્યો તો અહીંથી એક ડાયરખી, જો વાંથી જ મોટી ડાયરખી ભાંગી નાખી તો એ ફૂલ આવ્યા. હવે શ્રાવણ મહિનો આવે એટલે ફૂલની જરૂર પડશે જ. કેવા મસ્ત ફૂલ છે જો. અને મારે હવે ફૂલ ઝાડ ઓલા બીજા હે ને એ બધા બરી ગયા હતા, તો પાછા વાવવા હે. અને આમાંય બહુ જ ના મોર આવ્યા. આમાં જો મારી મમ્મી કંઈક વાવ્યું હોય ને તો અમને ખબર ના હોય, અમને એમને દોડતા હોય. આમાં માથે પગ આવી જાય ને જો તો હોય જા રહ્યા મોર. હાલો તો જો કાલે આપણે વડા ખાધા અને આજ છે ભજીયા. અટાણમાં હે ને વાડીએ જવાનું મોડું થતું હતું ને તે ફટાફટ ભજીયા બનાવી નાખ્યા. આમ ડુંગળીના ને બટેકાના. જે આમાં હે ને બટેકું ખમણીને નાખ્યું અને ઝીણી ઝીણી કાપેલી ડુંગળી અને ભેગું હે કેચપ એ હે ને ચટણી હે. હવે આપણે કેચપ ખાઈ લઈએ. જસ્મીન ને જો બધા નીણ ને કરે છે, હમણાં આવીએ ખાવા. અને અમારે જરીક વાર નેદવા જવું છે કલાક એક, પછી બધું રસોઈ ને બધું આવીને બનાવે. આપણે જો ભજીયા બનાવી નાખ્યા છે તો હાલો ફટાફટ ખાઈ લઈએ ગરમા ગરમ ભજીયા, નકર ઠરી જાય. અને વરસાદ જેવું છે ને તે ભાવે, નકર કાયમ કાયમ ભાવે નહીં આવું. જો આગળ કાથરો ટાંકી ભરી હતી, અટાણ સાફ થઈ ગઈ. મજા આવી નહીં ભજીયા ખાવાની. એક મિનિટ. હાલો તો જો આપણે જઈ છીએ વાડીએ. બપોર પહેલાં ગયા હતા. ફૂલ ગજરો ફૂલ ગજરો. બપોર પહેલાં ગયા હતા પણ મારી મમ્મી થોડીક વાર પછી આવતી રહી હતી. રોટલાનું શાક બાકી હતું ને તે થોડીક ચારક આયરું રહી ગઈ. એમાં બે આખી છે ને બે અધૂરી છે ને એ બહુ જ ઘાટી છે.
હા, બસ ઈ કોકો ખાલા હે ને એમાં થોડાક દાણા નાખ દઈ, હજી છાંટા પડ્યા ને તે ઉગી જાય. એમ તો ગારો હે, સવારમાં બહુ ગારો હતો ને આજે ગરમી હે બીજી જાતની, વરસાદ તો આવીએ જ, પણ કંઈ આવે એમ જતા ખડ કોરાણું હા. અને હાલો હે ને થોડીક ચાર આયરું હે નેદાઈ જાય ને તો કપાસનું કામ થાય કમ્પ્લીટ. પછી આવે માંડવીનો વારો. હોળિયા દેખાઈ ગયા લાગે કા થયા નથી હજી? ફૂલ આવ્યા.
બહુ ફૂલ આવ્યા.
ચાલો.
વરસાદ થયો ને હુડિયા બંધા હે.
મને થોડું એની હોય તો. હાલો તો વાડીએ જઈ અને મંડી ફટાફટ નેદવા. જો આમાં હે ને આ બે આયરું ખડ હે ને એટલું એક આખી વાડીમાં ક્યાંય નહોતું એક આયરુમાં. તે જો મારી મમ્મી હે ને ખરપડી લઈને એનાથી બે આયરું નેદી નાખે, એમાં બહુ નથી ને આ બે આયરું છે ને અધૂર્યું, જો આમાં બહુ ખડ છે, એ આપણે દાંતેણીથી નેદવું જો હે, એમાં ઓછું હે ને તે જોઈ એનાથી નેદે. એ કે એક ઉથલ માર લઉં ને પછી આમાં તને લેવા લાગું. જો આમાં ચોખ્ખું કર્યું, વાંથી અહીં સુધી સેઠ બેઠા બેઠા જ લેવું પડ્યું, એવું ખડ હતું આમાં. અડધી જાજેરી લેવાઈ ગયા એ હવે હે ને અડધી રહી હજી જો, પણ હે ને બહુ ખડ છે, હા વાર લાગે, એમાં તો ગાયો ઘા જાય. અને હાવ ગરમી એવી થાય ને ક્યાંય પવનનું નામ નથી. ચા પીવો બરકે જો ના પાડે.